નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે દક્ષા ખીચી. મહત્વના સમાચારોની જો વાત કરીએ તો ભાજપના સાંસદ બ્રિજભૂષણ શરણ સિંહના પુત્ર અને કૈસરગંજ લોકસભા બેઠકના ઉમેદવાર કરણ ભૂષણ સિંહના કાફલાની કારથી સર્જાયો મોટો અકસ્માત.
ભાજપના સાંસદ બ્રિજભૂષણ શરણ સિંહના પુત્ર અને ભાજપના કૈસરગંજ લોકસભા બેઠકના ઉમેદવાર કરણ ભૂષણ શરણ સિંહના કાફલાથી કારથી મોટો અકસ્માત થયો છે. ફોર્ચ્યુનર કારે ત્રણ લોકોને કચડી નાખ્યા છે. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે અને એક વ્યક્તિ ઘાયલ છે. આ અકસ્માત યુપીના ગોંડામાં કર્નલગંજ હજુરપુર રોડ પર બૈકુંઠ ડિગ્રી કોલેજ પાસે થયો હતો. ઘટના સ્થળે ભારે ભીડ એકત્ર થઈ હતી અને ગ્રામજનોએ ફોર્ચ્યુનર કારનો કબજો લઈ લીધો હતો. મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ ઘટના સ્થળે પહોંચી અને બાળકોના મૃતદેહને કબજેમાં લેવામાં આવ્યા. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર કરણ ભૂષણના કાફલાની કાર સાથે અકસ્માત થયો હતો. તે સમયે કરણ કાફલામાં હાજર હતો કે નહીં તેની તપાસ કરવામાં આવી રહી છે. કરણ ભૂષણનું નામ ફરિયાદમાં નથી. ફરિયાદના આધારે કર્નલગંજ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે. પોલીસે ફોર્ચ્યુનર કાર અને તેના ચાલકની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સ્થળ પર હાજર છે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હાલ સામાન્ય છે.
आज दिनांक 29/5/2024 को समय लगभग 9 बजे थाना कर्नलगंज को सूचना मिली कि हुजूरपुर रोड पर क्रॉसिंग के पास एक फॉर्च्यूनर और मोटरसाइकिल में एक्सीडेंट हो गया है। मोटरसाइकिल सवार रेहान और शहजाद नाम के दो व्यक्ति घायल हो गए हैं। पुलिस मौके पर तत्काल पहुंच के दोनों को सीएचसी कर्नलगंज में एडमिट कराया गया, जहां पे दोनों की मृत्यु हो गई है। पंचायतनामा की कार्रवाई की जा चुकी है। पोस्टमार्टम के लिए उनको भेज दिया गया है। उनके परिजनों द्वारा एक तहरीर दी गई है। तहरीर के आधार पर सुसंगत धाराओं में अभियोग पंजीकृत किया जा रहा है। फॉर्च्यूनर को अपने कब्जे में ले लिया गया है। फॉर्च्यूनर का ड्राइवर भी हिरासत में ले लिया गया है। मौके पर शांति व्यवस्था बनी हुई है। लॉ एंड ऑर्डर की कोई समस्या नहीं है और अन्य विधिक कार्रवाई की जा रही है।